હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ટુનું ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગ ટુ. એમાં આપણે યુનિટ નંબર ચાર જોઈ રહ્યા છીએ, જેનું નામ છે ડી Departmental Accounts, એટલે કે વિભાગીય અથવા તો ખાતાવાર હિસાબો. આજે આપણે એમાં દાખલા નંબર અગિયાર જોવાનો છે. શું કહેવા માગે છે? આનંદમય ડિપાર્ટમેન્ટલ સ્ટોર્સનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજનું કાચું સરવૈયું નીચે પ્રમાણે છે. આપણને વિભાગ આપેલા છે અ, બ, ઉધાર જમા. એમાં આપણને છે એ વેચાણ સ્ટોક એ શરૂઆતનો છે, ખરીદી, ફર્નિચર, પગાર, મૂડીપાળ, પછી દેવાદારો, લેણદારો, ઘાલખાદ અને ઘાલખાદ અનામત, હુંડીઓ, રોકાણો તથા રોકાણોનું વ્યાજ, વટાવ, ભાડું વેરા, સેલ્સમેનના ખર્ચા અને પગાર, વેચાણ કમિશન, રેલવેનું ઓફિસ ખર્ચા, જાહેરાત ખર્ચા અને રોકડ બેંક. વધારાની માહિતીમાં આપણને છેવટનો સ્ટોક અ વિભાગ અને બ વિભાગનો આપેલો છે. રોકેલી જગ્યાનું પ્રમાણ પાંચ જેમ નવ પાંચ જેમ ચાર છે એ આપેલું છે. ફર્નિચર પર દસ ટકા વાર્ષિક ઘસારો કાપવાનો છે. ઘાલખાદ રૂપિયા પાંચસો અને દેવાદારો પર પાંચ ટકા ઘાલખાદ અનામતની જોગવાઈ કરો. ઓફિસ ખર્ચા તથા રોકાણોનું વ્યાજ બંને વિભાગો વચ્ચે ત્રણ જેમ એકના પ્રમાણમાં ફાળવવાનું છે. વિભાગવાર વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું બનાવો. હવે આ દાખલામાં આપણને છે એ વેપાર, નફા નુકસાન ખાતું વિભાગવાર અને એક પાકું સરવૈયું બનાવવાનું કીધું છે, જે મેં ઓલરેડી બનાવી લીધા છે. દાખલો ઓવરઓલ એકદમ ઇઝી છે, બરાબર? જો તમે વિડીયો પોઝ કરી અને ગણો તો ખૂબ જ સારું. સૌપ્રથમ વિભાગવાર વેપાર ખાતું છે આપણે વિભાગ અ, બ અને કુલનું એક કોલમ, બરાબર? વિભાગ અ, બ અને કુલનું એક કોલમ, જમા બાજુ, ઉધાર બાજુ. એવી જ રીતે નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું તો એઝ યુઝ્યુઅલ જેવું આપણે બનાવીએ છીએ એવી જ રીતે આપણે બનાવવાનું છે. ચાલો, તો સૌપ્રથમ આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. મેં વધારાની માહિતીમાં જે હવાલા છે એને મેં ટીકમાર્ક કરી લીધા છે, બરાબર છે? એમાં તમે પણ કરી શકો છો. એટલે કે જ્યારે આપણે ત્યાં પહોંચીએ એટલે આપણને ખબર પડી જાય કે ત્યાં છે આપણને એક હવાલો છે આપેલો છે. સૌપ્રથમ છે વેચાણ, તો વેચાણ છે આપણે વેપાર ખાતાની જમા બાજુ, તો અહીં લખી નાખશું આપણે વેચાણ. એ છે સિત્તેર હજાર અને ત્રીસ હજાર, ટોટલ થઈ જશે એક લાખનો, બરાબર? પછી સ્ટોક છે શરૂઆતનો, તો અહીં લખશું શરૂઆતનો સ્ટોક ઉધાર બાજુ, બરાબર? અને એ છે ચોત્રીસો અ વિભાગનો અને અગિયારસો છે બ વિભાગનો, ટોટલ આપણને ચાર પાંચસો આપ્યો છે, બરાબર? પછી ત્રીજા નંબરમાં છે ખરીદી, નીચે જ આવશે પિસ્તાલીસ હજાર અને પચીસ હજાર, ટોટલ છે આપણી પાસે સિત્તેર હજાર. પછી છે ફર્નિચર. ફર્નિચર આપણને ખબર છે ક્યાં આવશે, તો કે એ આવશે, એને એના ઉપર હવાલો પણ છે અને એ આવશે આપણી પાસે આપણા મિલકત લેણા બાજુ, બરાબર? તો અહીંયા લખી નાખશું આપણે ફર્નિચર અને એ આવશે સાત પાંચસોનું ટોટલ આપણે, સોરી અગિયારસોનું, બરાબર? જે આપણે ટોટલ છે એ અહીંયા લખી નાખશું અગિયારસો, બરાબર? અને ફર્નિચર ઉપર આપણને હવાલો કીધો છે અને એ છે આપણો અહીંયા ફર્નિચર પર દસ ટકા ઘસારો કાપવાનો છે, તો અહીંયા આપણો ઘસારો આવશે અગિયારસોના દસ ટકા કેટલા થાય, તો કે એકસો ને દસ, તો અહીં લખશો બાદ ઘસારો એકસો ને દસ. અગિયારસોમાંથી એકસો દસ આપણે માઇનસ કરીએ તો એ આવશે આપણી પાસે નવસો નેવું અને એ આવશે આપણા બારે નવસો ને નેવું આપણા ફર્નિચરના. ચાલો, પછી એના દસ ટકાનો ઘસારો છે એ આપણે ક્યાં ડિસ્ટ્રીબ્યુટ કરી દઈએ તો કે નફા નુકસાન ખાતામાં અ અને બ વચ્ચે, બરાબર. તો અહીંયા આપણે લખશું ઘસારો ફર્નિચર ઉપર, બરાબર. અને એ આપણને અહીંયા ઓલરેડી ડિવાઈડ કરેલા છે, એટલે આના બેના દસ ટકા એટલે સાઠ અને પચાસ આપણે આ બે વચ્ચે ડિવાઈડ કરી નાખશું. આના આવશે સાઠ, આના આવશે પચાસ, ટોટલ આવશે એકસો ને દસ. ચાલો, પછી આવશે પગાર. પગાર ઉપર કાંઈ હવાલો નથી. પગાર આપણો જે છે નફા નુકસાન ખાતામાં આપણે એઝ it is લખી નાખશું. તો અહીં લખશું આપણે પગાર કેટલો આપેલો છે તો કે અઢારસો અને એક હજાર. તો અહીંયા આપણે અઢારસો અને એક હજાર અને ટોટલ થશે એ બે હજાર આઠસો. ચાલો, પછી ત્રીજા નંબરમાં મૂડી અને ઉપાડ. તો મૂડી અને ઉપાડ આપણો આવશે આપણા પાકા સરવૈયામાં. તો અહીંયા આપણે લખશું મૂડી. મૂડી આપણને આપેલી છે, મૂડીની બાકી હંમેશા જમા હોય પાંત્રીસ હજાર. ચાલો, તો એ આપણે પાંત્રીસ હજાર, એના ઉપર વ્યાજની ને કાંઈ વસ્તુ આપણને આપેલી નથી, પણ છતાંય આપણે આમાં હજુ જે નફો છે આપણો ચોખ્ખો એ આપણે એડ કરશું અથવા તો ખોટ આવશે એ બાદ કરશું. તો અહીંયા આપણે જગ્યા મૂકી અને અહીંયા લખશું બાદ ઉપાડ. કેટલી કેટલો આપણને આપેલો છે? છ હજારનો, બરાબર. ઉપાડ આપણને છ હજારનો આપ્યો છે, એટલે કે મૂડી એમાં પ્લસ આપણે આપણો નફો કરશું ને એમાંથી આપણે ઉપાડ કરશું બાદ. પછી છે બીજા નંબરમાં ઘાલખાત, પછી છે દેવાદારો અને લેણદારો, એના ઉપર આપણને હવાલો આપ્યો છે. તો અહીંયા પહેલાં આપણે દેવાદારો લખી નાખશું. દેવાદારો છે આપણા ચોવીસ પાંચસોના, તો અહીંયા આપણે લખી નાખશું સેજ નીચે દેવાદારો, એ છે ચોવીસ પાંચસો. આઉટર પહેલાં હું ઇનર કોલમમાં લખું છું, પછી આઉટર કોલમમાં લખીશ. અહીંયા લેણદારો લખી નાખું બાર પાંચસોમાં લેણદારો, અને એ આવશે બાર પાંચસો. એ હું આઉટર કોલમમાં જ લખું છું કારણ કે એના ઉપર કોઈ હવાલો નથી. હવે દેવાદારો ઉપર આપણને હવાલો આપ્યો છે. અહીંયા એને કીધું છે કે ઘાલખાદ રૂપિયા પાંચસો માંડીવાળો અને દેવાદારો પર પાંચ ટકા ઘાલખાદ અનામતની જોગવાઈ કરો. એટલે આપણી પાસે જે આ ઘાલ આપણે આપેલા છે એના ઉપર પહેલાં આપણે ઘાલખાદ માંડી વાળવાની છે, બાદ ઘાલખાદ માઇનસ ઘાલખાદ પાંચસો રૂપિયા. ચોવીસ પાંચસોમાંથી પાંચસો જશે એટલે ચોવીસ હજાર, અને એમાંથી પછી આપણે પાંચ ટકા ઘાલખાદ અનામત, તો અહીંયા બાદ કરશું આપણે ઘાલખાદ અનામત. ચાલો, તો ચોવીસ ગુણ્યા પાંચ ટકા એટલે એ આવશે બારસો રૂપિયા, બરાબર. અને બારસો રૂપિયાની ઘાલખાદ અનામત આપણે અહીં રાખશું.
બાદ કરી અને બારે લખી નાખશું આપણે ચોવીસ હજારમાંથી, એટલે કે બાવીસ આઠસો આપણી પાસે આવશે, એ આવશે દેવાદારો અહીંયા. હવે આની ક્રોસ એન્ટ્રી આપણે આપવાની થાય, પણ એની પહેલાં આપણે છે એ જો અહીંયા દેવાદારો લેણદારો પછી ડાયરેક્ટ ઘાલખાદ અને ઘાલખાદ અનામત આપેલી છે, બરાબર છે. તો પહેલાં આપણે એ વસ્તુ જોઈ લઈ, બરાબર, અને આની આપણે ક્રોસ એન્ટ્રી આપી દઈએ. ચાલો, તો સૌપ્રથમ આપણે અહીંયા લખશું ઘાલખાદ દેવાદારો પર, ઘાલખાદ સૌપ્રથમ. હવે ઘાલખાદમાં સૌપ્રથમ આપણે છે એ હવાલાની આપી છે, એ આપણે છે પાંચસો રૂપિયા અને કાચા સરવૈયાની છે છસો રૂપિયા. તો અહીંયા બે લખશું આપણે, પહેલાં હવાલાની પાંચસો રૂપિયા, બરાબર, પછી કાચા સરવૈયાની એ આવશે છસો રૂપિયા, બરાબર. એટલે કે એ ટોટલ ઘાલખાદ થશે આપણી પાંચસો ને છસો. અને આ સિવાય આપણી પાસે ઘાલખાદ અનામત જે આપણે હવાલાની આપી છે એ આપણે એડ કરશું, પ્લસ ઘાલખાદ અનામત એ છે આપણા હવાલાની, એ આપણે શું કરશું, એડ કરશું બારસો રૂપિયા, બરાબર. પછી જે કાચા સરવૈયામાં વર્ષના અંતે આપણી પાસે જે ઓલરેડી ઘાલખાદ અનામત પડેલી છે એક હજાર રૂપિયા, બરાબર. ઘાલખાદ અનામત આપણી જમા બાજુ છે અને એ ઘાલખાદ અનામત અત્યારે આપણે પડેલી છે અને આપણે રાખવાની છે બારસો રૂપિયા. તો આ એક હજાર જે ઓલરેડી પડેલી છે ને એને આપણે આમાંથી બાદ કરશું. તો અહીંયા આપણે લખશું બાદ કાચા સરવૈયાની ઘાલખાદ, સોરી ઘાલખાદ અનામત, બરાબર. અને એ આપણી પાસે એક હજાર રૂપિયા છે, બરાબર. હવે જે આપણી પાસે આવશે ને એને આપણે બારે મૂકી દઈશું અને એને આપણે આપણા જે છે એ વેચાણના પ્રમાણમાં ડિસ્ટ્રીબ્યુટ કરશું. વેચાણના પ્રમાણમાં શું કામ? તો કે જે દેવાદારનું ઘાલખાદ અને અનામત છે એને આપણે કેના પ્રમાણમાં આપવું પડે, એ છે એ આપણે વેચાણના પ્રમાણમાં આપવું પડે. પાંચસો પ્લસ છસો પ્લસ બારસોમાંથી આપણે એક હજાર માઇનસ કરીએ એટલે તેરસો રૂપિયા આપણે છે એ ડિસ્ટ્રીબ્યુટ કરવાના રહીએ કેના પ્રમાણમાં? તો કે વેચાણના પ્રમાણમાં. તો વેચાણનું પ્રમાણ કેટલું છે આપણી પાસે? તો કે વેચાણનું પ્રમાણ છે સાત જેમ ત્રણ, બરાબર. તો સાતને ત્રણ દસ, એટલે કે ભાંગા દસ ડાયરેક્ટ, એટલે કે તેર, તેર સત્તા એકાણું, એટલે કે જે છે એ નવસો ને દસ અને તેર તેરી ઓગણચાલીસ, એટલે કે થર્ટી નાઇન ત્રણસો ને નેવું પ્લસ પ્લસ કરશું બેયને એટલે આપણી પાસે તેરસો રૂપિયા જ આવશે, બરાબર છે. ચાલો આગળ વધીએ. બેયની વસ્તુ થઈ ગઈ, આ વસ્તુ ખબર પડી ગઈ હશે કે આપણે પહેલાં ઘાલખાદ તો બધી દેવાની છે, જે હવાલાની છે એ અને આપણા જે છે એ કાચા સરવૈયાની છે એ બે ઘાલખાદ આપણે નફા નુકસાન ખાતામાં અને જે દેવાદારમાંથી માઇનસ કરવાનું છે એ માત્ર આપણને જે હવાલામાં આપ્યું છે એ જ આપણે માઇનસ કરવાનું છે, બરાબર. અને અહીંયા આપણે બે વસ્તુ જે હવાલાની અને કાચા સરવૈયાની છે બે, અને અનામતમાં આપણે બારસો રૂપિયા રાખવાની છે વર્ષના અંતે, બરાબર. ઓલરેડી આપણી પાસે એક હજાર પડી હતી, તો આપણે જે બસો રૂપિયા વધારાના છે એ જ લઈ આવવા પડશે, એટલે કે એક હજાર આપણે આમાંથી બાદ કરશું, બરાબર છે. અને બાકી બધી જ વસ્તુ જે આપણી પાસે પ્લસ માઇનસ કરીને આવી તેરસો રૂપિયા, એને આપણે આપણા વેચાણના પ્રમાણમાં જે છે એ ફાળવી દીધું, બરાબર છે. ચાલો આગળ વધીએ. હવે આપણને છે એ હુંડીઓ આપેલી છે, એ તમને ખબર છે હુંડીઓ, બરાબર. તો દેવાદારો નીચે આવશે લેણી હુંડી, તો અહીંયા લખી નાખશું આપણે લેણી હુંડી. તો લેણી હુંડીની બાકી કેવી હશે? તો કે ઉધાર હશે, તો પાંચ ચારસો આપણી ઉધાર, અને અહીંયા આવશે એ દેવી હુંડી, અને એ આવશે બે હજાર ચારસો ને પચાસ. ચાલો પછી રોકાણો અને રોકાણોનું વ્યાજ, એના પર પણ આપણને હવાલો આપ્યો છે. તો રોકાણો આપણને ખબર છે ક્યાં આવશે? તો કે એ આવશે આપણા અહીંયા રોકાણો, એ રોકાણો સોરી રોકાણ એ આપણે મિલકત છે, ખરેખર આ બાજુ આવે. રોકાણો આપણી પાસે છે એ કેટલા છે? તો કે એ છે આપણે છ હજાર નવસોના, બરાબર. એને પહેલાં મેં આઉટર કોલમમાં લખી નાખ્યા. હવે રોકાણો પર વ્યાજ છે છસો રૂપિયા, બરાબર. પણ એના ઉપર આપણને હવાલો આપ્યો છે, ઓફિસ ખર્ચા તથા રોકાણોનું વ્યાજ બંને વિભાગો વચ્ચે ત્રણ જેમ એકના પ્રમાણમાં ફાળવો. તો આપણે બીજું કાંઈ નહીં, રોકાણો તો અહીં લખી નાખ્યા. હવે જે વ્યાજ છે, બરાબર, રોકાણોનું વ્યાજ છસો રૂપિયા, બરાબર, એ આપણે આવક તરીકે અહીંયા નફા નુકસાન ખાતામાં લખશું, તો અહીં લખશું રોકાણોનું વ્યાજ, બરાબર. અને એ છે એ આપણા કેટલા રૂપિયા થશે? તો કે એ છે છસો રૂપિયા, અને એને આપણે જે છે એ ત્રણ જેમ એકના પ્રમાણમાં ફાળવવાનું છે. ચાલો તો છસો રૂપિયા ભાંગ્યા ચાર, ચાલો તો એ આવશે એકસો પચાસ. તો ટોટલ છે છસો અને ત્રણ જેમ એક એટલે પંદર તેરી પિસ્તાલીસ અને પંદર એકુ પંદર, બરાબર, ચારસો પચાસ અને એકસો પચાસ, એટલે કે આપણે ફાળવણી છે એ થઈ ગઈ. પછી આગળ વધીએ, વટાવ આપણને આપેલો છે. હવે જો એક વટાવ છે એ આપેલ વટાવ છે ને એક છે એ મળેલ વટાવ છે, એટલે કે ઉધાર હશે એ છે આપણો જે છે એ આપેલ વટાવ છે અને જમા છે એ મળેલ વટાવ છે. તો આપણે અહીંયા પહેલાં મળેલ વટાવ, ચાલો મળેલ વટાવ છે ટોટલ ચૌદસો, બરાબર. તો મળેલ વટાવ ચૌદસો એને આપણે કેના પ્રમાણમાં ફાળવશું? તો કે એ છે આપણે વટાવ મળે ક્યારે? તો કે જ્યારે આપણે જે છે ખરીદી કરીએ, બરાબર. તો ખરીદીનું પ્રમાણ આપણી પાસે ચાલો પિસ્તાલીસ હજાર અને પચીસ હજાર, કોમેન્ટ કરજો, બરાબર, વિડીયો પોસ્ટ કરીને કે આનું પ્રમાણ શું થાય. આપણે ડાયરેક્ટ કરી નાખીએ, નવ પાંચ નવા પિસ્તાલીસ અને પચું પચું પચીસ, એટલે કે જે ખરીદીનું પ્રમાણ છે એ પાંચ નવા પિસ્તાલીસ અને પચું પચું પચીસ, નવ જેમ પાંચ. તો આને આપણે કેમાં ફાળવશું? નવ જેમ પાંચમાં, ચૌદ હજાર સોરી ચૌદસો છે, ચૌદસો એને ભાંગ્યા નવ ને પાંચ ચૌદ, તો ભાંગ્યા ચૌદ કરશું આપણે એટલે એ થશે સો રૂપિયા. ચાલો, તો આ આવશે નવસો રૂપિયા અને આ આવશે એ આવશે ચારસો રૂપિયા. આગળ વધીએ એવી જ રીતે મળેલ વટાવ થઈ ગયો, પછી આપેલ વટાવ. તો આપેલ વટાવ આપણા માટે ખર્ચ છે, અહીંયા આવશે આપેલ વટાવ. આપેલ વટાવ છે આપણી પાસે બે હજાર ચારસોનો, તો અહીંયા લખશું આપણે ટોટલ બે હજાર ચારસો. અને એને આપણે કયા પ્રમાણમાં? તો કે વેચાણના પ્રમાણમાં. વેચાણનું પ્રમાણ આપણી પાસે શું છે? તો કે સાત જેમ ત્રણ, તો સાતને ત્રણ દસ, બે બસો ચાલીસ એને ગુણ્યા સાત, તો એ આવશે એક હજાર છસો એંસી અને બસો ચાલીસ એને ગુણ્યા ત્રણ અને એ આવશે સાતસો ને વીસ. ચાલો, બરાબર. એને ટોટલ દસ થાય એટલે મેં ડાયરેક્ટ બસો ચાલીસ લઈ અને પછી એને કેના ગુણ્યા કરી નાખ્યા સાત અને ત્રણના. ચાલો, પછી આગળ વધીએ. વટાવનું કામ થઈ ગયું, પછી ભાડું અને વેરા. ચાલો, તો ભાડું અને વેરા, તો ક્યાં ગયા ભાડું વેરા? અઢારસો ભાડું વેરા આપણા જે છે એ નફા નુકસાનમાં આવશે, તો અહીં લખશું ભાડું અને વેરા. ચાલો, ટોટલ આપ્યા છે આપણી પાસે પાંચ હજાર સોરી અઢારસોના, બરાબર. તો ભાડું વેરા છે અઢારસોના અને એને આપણે કયા પ્રમાણમાં ફેર ફેરવશું? તો કે એ આપણે રોકેલી જગ્યાના પ્રમાણમાં ફેરવશું અને રોકેલી જગ્યાનું પ્રમાણ છે આપણી પાસે પાંચ જેમ ચાર, બરાબર છે. તો ડાયરેક્ટ હું અઢારસોને નવ વારે ડિવાઈડ કરી નાખું, અઢારસો ભાંગ્યા નવ એટલે કે નવ દુ અઢાર, બસો રૂપિયા અને એને આપણે પાંચ જેમ ચારના પ્રમાણમાં એટલે કે નવ બે પચાસ દસ, એક હજાર અને ચાર દુ આઠ, આઠસો, બરાબર. એક હજાર અને આઠસો એટલે થઈ ગયા આપણી પાસે અઢારસો. પછી બીજા નંબરમાં ભાડું વેરા થઈ ગયા, સેલ્સમેનના ખર્ચા અને પગાર, તો એ પણ વસ્તુ આપણા નફા નુકસાનમાં જ આવશે. ચાલો, તો અહીંયા લખશું આપણે સેલ્સમેનના ખર્ચા અને પગાર. ચાલો, તો સેલ્સમેનના ખર્ચા અને પગાર એ આપણને આપેલો છે પાંચ હજાર ચારસોનો, તો અહીંયા આપણે પાંચ હજાર ચારસો અને એ સેલ્સમેનનો ખર્ચો છે એટલે એને આપણે કેના પ્રમાણમાં? તો કે એ છે એ આપણે આપણા વેચાણના પ્રમાણમાં ફાઇન્ડ આઉટ કરશું. તો સાત અને ત્રણ, સાત જેમ ત્રણના પ્રમાણમાં સાત ને ત્રણ દસ, વળી પાછા પાંચસો ચાલીસ એને ગુણ્યા સાત, તો એ આવશે ત્રણ હજાર સાતસો એંસી અને પાંચસો ચાલીસ એને ગુણ્યા ત્રણ એટલે કે એ આવશે સોળસો વીસ. ચાલો આગળ વધીએ. સેલ્સમેનના ખર્ચા પગાર થઈ ગયું. વેચાણ પર કમિશન એ પણ આપણે વેચાણના પ્રમાણમાં જ કહીશું, બરાબર. અને એ આપણને વેચાણ પર કમિશન કેટલું આપેલું છે? બાવીસો.
તો બાવીસો ભાગ્યા દસ એટલે કે બસો વીસ એને ગુણ્યા સાત એટલે પંદરસો ચાલીસ આ આવશે, અને બસો વીસ એને ગુણ્યા ત્રણ એટલે કે એ આવશે છસો ને સાઠ. ચાલો, આ ડિસ્ટ્રીબ્યુટ થઈ ગયું. પછી બીજા નંબરમાં છે વેચાણ કમિશન થઈ ગયું રેલવે નૂર, તો એ આવશે આપણા વેપાર ખાતામાં. ચાલો, તો અહીંયા આવશે રેલવે નૂર. તો રેલવે નૂર આપણને કીધું છે બે હજાર એકસોનું, અહીં લખી લખીએ આપણે બે હજાર એકસો, અને એને ખરીદીના પ્રમાણમાં આપણે ડિસ્ટ્રીબ્યુટ કરવાનું રહીએ. તો ખરીદીનું પ્રમાણ આપણી પાસે મેં તમને કીધું હતું નવ જેમ પાંચ આપણે કર્યું હતું, તો બે હજાર એકસો, નવ ને પાંચ ચૌદ ભાગ્યા ચૌદ, તો એકસો પચાસ. ચાલો, તો એકસો પચાસ, પંદર નવા એકસો પાંત્રીસ અને પંદર પચાસ પિચોતેર, સાતસો ને પચાસ. ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. પછી આગળ વધીએ, રેલવેનું થઈ ગયું. ઓફિસ ખર્ચા, ઓફિસ ખર્ચા માટે હવાલો આપ્યો છે. ઓફિસ ખર્ચા તથા રોકાણોનું વ્યાજ બંને આપણે ત્રણ જેમ એકના પ્રમાણમાં, એટલે ઓફિસ ખર્ચા પણ આપણે ત્રણ જેમ એકના પ્રમાણમાં અહીંયા ફાળવવાના છે. જો કાંઈ ના કીધું હોય તો ઓફિસ ખર્ચા લખવાના નહીં, એ આપણે સામાન્ય નફા નુકસાન ખાતામાં લખવાના થાય. ઓફિસ ખર્ચા આપ્યા છે આપણને ચાર હજાર, એને ત્રણ જેમ એકના પ્રમાણમાં ભાગ્યા ચાર એટલે એક હજાર, એટલે કે ત્રણ હજાર અને એક હજાર આપણે ફાળવી નાખ્યા ત્રણ જેમ એકના પ્રમાણમાં. પછી આગળ કીધું છે આપણને જાહેરાત ખર્ચા, તો જાહેરાત ખર્ચામાં કાંઈ નથી કીધું, તો પણ આપણે એને વેચાણના પ્રમાણમાં કરશું. જાહેરાત ખર્ચા કેટલા આપેલા છે? પાંચ હજાર આઠસો, બરાબર. તો અહીંયા આપણે પાંચ હજાર આઠસો અને એને આપણે આપણા વેચાણના પ્રમાણમાં સાત જેમ ત્રણ, જે આપણે સાતને ત્રણ દસ એટલે કે ભાગ્યા દસ એટલે કે પાંચ પાંચસો એંસી અને ગુણ્યા સાત એટલે કે ચાર હજાર એંસી. ચાલો, અને પાંચસો એંસી એને ગુણ્યા ત્રણ એટલે કે એ આવશે સત્તરસો ચાલીસ. ચાલો, પાંચ હજાર આઠસો દસ પાંચસો એંસી ગુણ્યા સાત, ચાલો તો એ આવશે ચાર હજાર એંસી, સોરી ચાર હજાર સાઠ છે, નહીં કે એંસી. ચાલો, ચાર હજાર સાઠ પ્લસ સત્તરસો ચાલીસ, ચાલો પંદરસો પાંચ હજાર આઠસો. પછી જાહેરાત ખર્ચા થઈ ગયા. રોકડ બેંક, તો રોકડ બેંક તો આપણે ડાયરેક્ટ પાકા સરવૈયામાં આપવાની છે, તો અહીંયા લખી નાખશું આપણે રોકડ બેંક. એ છે આપણી પાસે કેટલી છે? સાત હજાર ચારસો પચાસ. ચાલો, આ મિલકતો બાજુ લખાઈ ગઈ. હવે એક હવાલો બાકી છે, આપણે છેવટનો સ્ટોક હજી જોયો નથી, તો છેવટનો સ્ટોક આપણે વેપાર ખાતામાં અને પાકા સરવૈયામાં લખી નાખીએ. તો અહીંયા લખી નાખશું આપણે છેવટનો સ્ટોક, આખો સ્ટોક.
એ છે આપણી પાસે ચાર હજાર સાતસો પચાસ અને પાંચ છ હજાર આઠસો પચાસ બ વિભાગનો. અને ટોટલ આપણે કરી નાખશું ચાર હજાર સાતસો પચાસ પ્લસ છ હજાર આઠસો પચાસ, એટલે કે એ થશે અગિયાર છસો. અને એ ટોટલ અગિયાર છસો આપણે આખરનો સ્ટોક ક્યાં જવા દઈએ? પાકા સરવૈયામાં. આખર સ્ટોક અગિયાર હજાર છસો, બરાબર. ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે બધી જ વસ્તુ લગભગ જોવાઈ ગઈ છે, બરાબર. રોકેલી જગ્યા જોવાઈ ગઈ છે, છેવટનો સ્ટોક જોવાઈ ગયો, ફર્નિચર પર ઘસારો દઈ દીધો, ઘાલખાધ અનામતનું કામ થઈ ગયું અને ઓફિસ ખર્ચા અને રોકાણોને આપણે ત્રણ જેમ એકના પ્રમાણમાં ફાળવી દીધા. હવે બધી જ વસ્તુ થઈ ગઈ છે, તો આપણે ધીમે ધીમે છે એક હવે આપણા ખાતા બંધ કરીએ. પહેલાં સિત્તેર હજાર પ્લસ ચાર હજાર સાતસો ને પચાસ, ટોટલ આવશે ચિમ્મોતેર સાતસો પચાસ પચાસ. ચાલો, પછી એમાંથી આપણે આપણે માઇનસ કરશું ચોત્રીસો પ્લસ જે છે એ પિસ્તાલીસ હજાર પ્લસ તેરસો પચાસ, એટલે એ આવશે ઓગણપચાસ હજાર સાતસો પચાસ. એમાંથી ચિમ્મોતેર સાતસો પચાસ માઇનસ એટલે એ આવશે પચીસ હજાર. અહીંયા આવશે આપણો કાચો નફો પચીસ હજાર, બરાબર. ચાલો, પછી અહીંયા આપણે ટોટલ લખી નાખીએ ચિમ્મોતેર સાતસો પચાસ, પછી ત્રીસ હજાર, છ હજાર આઠસો પચાસ, એટલે ટોટલ થશે છત્રીસ આઠસો પચાસ. તો અહીં લખી નાખશું આપણે છત્રીસ આઠસો પચાસ અને એમાંથી આપણે અગિયારસો સોરી અગિયારસો પ્લસ પચીસ હજાર પ્લસ સાતસો પચાસ માઇનસ એટલે કે છત્રીસ આઠસો પચાસ માઇનસ એટલે આવશે દસ હજાર. આપણા ટોટલ થશે પાંત્રીસ હજાર, બરાબર છે. અને અહીંયા બેનું ટોટલ લખી નાખીએ ચિમ્મોતેર હજાર ચિમ્મોતેર હજાર સાતસો પચાસ પ્લસ છત્રીસ આઠસો પચાસ, એટલે એ આવશે અગિયાર એક લાખ અગિયાર હજાર છસો, બરાબર. ચાલો, એક લાખ અગિયાર હજાર છસો. ચાલો, પછી આની ક્રોસ એન્ટ્રી કાચા નફાની પચીસ હજાર, પચીસ હજાર, દસ હજાર અને પાંત્રીસ હજાર. ચાલો, પહેલાં અ વિભાગનો કરી નાખીએ પચીસ હજાર પ્લસ ચારસો પચાસ પ્લસ નવસો, એટલે એ આવશે છવ્વીસ હજાર ત્રણસો પચાસ. તો અહીંયા ટોટલ લખી નાખીએ છવ્વીસ હજાર ત્રણસો ને પચાસ, બરાબર. પછી આગળ વધી સાઠ, અઢારસો, નવસો દસ, સોળ એંસી પ્લસ એક હજાર પ્લસ ત્રણ હજાર સાતસો ને એંસી પ્લસ પંદરસો ચાલીસ પ્લસ ત્રણ હજાર પ્લસ ચાર હજાર સાઠ. ચાલો, તો એ આવશે સત્તર હજાર આઠસો ત્રીસ. એમાંથી છવ્વીસ હજાર ત્રણસો પચાસ માઇનસ, એટલે એ આવશે આઠ હજાર પાંચસો ને વીસ. અહીં લખી નાખીએ આઠ હજાર ચોખ્ખો નફો આઠ હજાર પાંચસો ને વીસ. ચાલો, એવી જ રીતે દસ હજાર એકસો પચાસ પ્લસ ચારસો, એટલે એ આવશે દસ પાંચસો પચાસ. અને અહીંયા આપણે છે એ દસ પાંચસો પચાસ, છવ્વીસ ત્રણસો પચાસ. રેલ વટાવ એ ખરી ખરીદીના પ્રમાણમાં ખરીદીનું પ્રમાણ છે આપણી પાસે નવ જેમ પાંચ. અહીં ખરેખર લખવામાં સેજ ભૂલ થઈ ગઈ છે, અહીં ચારસોનું પાંચસો લખવાનું છે. એટલે અહીંયા આપણે દસ હજાર છસો ને પચાસ ટોટલ થશે, છસો ને પચાસ. ચાલો હવે બાદ કરીએ, પચાસ, એક હજાર ત્રણસો નેવું પ્લસ સાતસો ને વીસ પ્લસ આઠસો પ્લસ સોળસો વીસ પ્લસ છસો સાઠ પ્લસ એક હજાર પ્લસ સત્તરસો ચાલીસ. ચાલો, તો એ આવશે સાત હજાર નવસો એંસી. એમાંથી આપણે દસ હજાર છસો ને પચાસ માઇનસ કરશું એટલે આવશે બે હજાર છસો ને સિત્તેર. અહીં લખશું બે હજાર છસો ને સિત્તેર આપણો ચોખ્ખો નફો. બેનો ટોટલ કરી અને બહાર મૂકી દઈ. છવ્વીસ હજાર ત્રણસો પચાસ પ્લસ દસ હજાર છસો ને પચાસ એટલે એ આવશે સાડત્રીસ હજાર. અને અહીંયા બેનો આ બેનો ટોટલ પાંચસો ને વીસ પ્લસ બે હજાર છસો ને સિત્તેર એટલે એ આવશે એક અગિયાર હજાર એકસો નેવું. ચાલો, હવે આપણે છે એ સામે આવેલા જાય અને મૂડીમાં આપણે ચોખ્ખો નફો છે એ એડ કરી દઈ અ અને બનો. તો અહીં લખી નાખશું આપણે ચોખ્ખો નફો પ્લસ અનો આપણને આપેલો છે આઠ હજાર પાંચસો વીસ અને બનો આપણને આપેલો છે બે હજાર છસો સિત્તેર. બેને એડ કરી દઈ, પાંત્રીસ હજાર પ્લસ આઠ હજાર પાંચસો ને વીસ પ્લસ છવ્વીસ સિત્તેર. ચાલો, આ આવશે ટોટલ છેતાલીસ હજાર એકસો નેવું. એમાંથી આપણે છ હજાર બાદ કરી દઈ એટલે ચાલીસ હજાર એકસો નેવું આપણે બારે આવશે. ટોટલ કરી નાખીએ, પ્લસ બાર હજાર પાંચસો પ્લસ બે હજાર ચારસો પચાસ. ચાલો, તો એ આવશે પંચાવન હજાર એકસો ચાલીસ. અહીંયા આપણે લખી નાખીએ પંચાવન હજાર એકસો ચાલીસ અને આ બાજુનો ટોટલ નવસો નેવું પ્લસ બાવીસ આઠસો પ્લસ પાંચ ચારસો પ્લસ છ નવસો પ્લસ સાત ચારસો પચાસ પ્લસ અગિયાર છસો, તો એ આવશે પંચાવન એકસો ચાલીસ. અને આ થઈ ગયું આપણું પાકું સરવૈયું એકસો ને ચાલીસ. ચાલો, તો આ હતો આપણો દાખલો નંબર અગિયાર, બરોબર છે. આમાં આમ એકદમ ઇઝી હતો, બરોબર છે. દાખલામાં કાંઈ વધારે અઘરી એવી ડિફિકલ્ટી થાય એવું એક દેવાદારનો હવાલો કદાચ સ્ટુડન્ટ કન્ફ્યુઝ થઈ જાય, બરોબર છે. તો દેવાદારના હવાલામાં ધ્યાન રાખવાનું છે, બાકી ક્યાંય નથી, કાંઈ ઝાઝું છે એ આમાં અઘરું નથી, બરોબર છે. છતાં કાંઈ ડાઉટ રહી જાય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછી લેજો, બરોબર છે. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો ચેનલને. Thank you.